મોરબીમાં કાલે સવારે 7 વાગ્યે મતદાન જાગૃતિ માટે રન ફોર વોટનું વહીવટીતંત્ર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબી શહેરના સામાકાંઠા વિસ્તારમાં આવેલ શોભેશ્વર રોડ ઉપર જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી કલેક્ટર કેબી ઝવેરીએ બપોરે 4 વાગ્યે માહિતી આપતા જણાવ્યું હતું કે મોરબી જિલ્લામાં મતદારોને જાગૃત કરવા માટે તેને વહીવટીતંત્ર દ્વારા છેલ્લા દિવસોમાં જુદા જુદા અનેક કાર્યક્રમો કર્યા છે. તેના ભાગરૂપે આવતીકાલે તારીખ 5ના રોજ સવારે 7 વાગ્યે મોરબીના સનાળા રોડ ઉપર આવી ઉમિયા સર્કલથી લઈને રવાપર ચોકડી સુધી 1500 મીટરની રન ફોર વોટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વધુમાં વધુ મતદારો તેમજ નગરજનો જોડાય તેવી અપીલ તેમના દ્વારા કરવામાં આવી છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સહિતના લોકો બહોળી સંખ્યામાં આ રન ફોર વોટમાં જોડાવાના છે અને વધુમાં વધુ લોકો આગામી તારીખ 7ના રોજ મતદાન કરે તેના માટે થઈને આ એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે.
મતદાનમાં અગ્રસર મોરબી સ્વીપ્રવૃત્તિના ભાગ સ્વરૂપે આવતીકાલે, એટલે કે 5મી મે સવારે 7 કલાકે રન ફોર વોટ, મોરબી વોટ આપવા માટે દોડશે. તો આપના માધ્યમથી હું મોરબી શહેર અને જિલ્લાના નાગરિકોને એક વિનંતી કરવા આવ્યો છું કે આવતીકાલે સવારે 7 વાગે ઉમિયા સર્કલથી રન ફોર વોટ કરીને અમે એક દોડનું આયોજન કરેલું છે. એમાં આ ઉમિયા સર્કલથી શરૂ થશે અને રવાપર ચોકડી સુધી આ દોડ રવાપર ચોકડીએ પૂર્ણ થશે.